પહેરી કે, પણ ભગવાન એવું રાખ્યું નથી. ભગવાન રામને ખબર પડી ગઈ કે મારે કાલ રાજગદીનું તિલક મને કરવાનું, પણ રાતમાં બાજી ફરી ગઈ તો મારે અયોધ્યા છોડવાનું છે.
હમ
તો જેને માથે મુંગટ મૂકવાનો હતો એની બદલે એને સાદું વલ્ક ધારણ પહેર્યા અને એ પહેરીને માં કૌશલ્યાને મેલાઈ ગયા.
હમ
રામ રામનું પેલા આવ્યું ભાઈએ ગાયું એટલે મેં એ વાત કરું ટૂંકમાં. તો એની માને ખબર નહોતી ટૂંકમાં, પણ રામને ચિંતા બહુ હતી કે મારા બાપુએ તો મને વચન આપ્યું કે ચૌદ વર્ષ તને વનનું રાજ આપવાનું છે, એમ વનમાં મોકલવાના છે. હું એ તો બધું હું તો સમજી ગયો, પણ મારી માને મારે કેમ આ ગળે હેઠું ઉતારવું?
હમ
એટલે રામ આ વલ્ક ધારણ વસ્ત્ર હું તમને પહેરીને તમે વિચારો ગયા તો માની આગળ આમ તમે નાનું હાથ વર્ષનું છોકરો કરે ને એવી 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 લીલા ભગવાને કરી.
હા હા.
અને ભગવાને એવું હતું કે હું ચૌદ ચૌદ વર્ષની વનમાં વયો થાય તો મારી માનો ખોળો મને ક્યાંથી મળશે?
હમ
આ રામ, આ રામના ભજન.
હા હા.
આપણે તો મોટા થઈ ગયા પછી માના ખોળાને શું કરવું?
હા.
આપણે આ ઘડીકમાં સુખ ને ઘડીકમાં દુઃખ, એનું કારણ જ આ છે. રામ કે ચૌદ વર્ષ હું પાછો આવીશ અને મા મારી જીવશે કે નહીં જીવે, માનો ખોળો મને નહીં મળે.
હમ હમ
તો તમે વિચારો, એક સહેજે આંસુ ન પાડ્યું અને માને એમ કીધું કે માં તું તારા ખોળામાં મને બેહાય.
હા હા.
આ રામ. હવે કૌશલ્યા માતાને કે બેટા તું પણ આ બધું નાય ધોઈ લે, આ તું વસ્ત્ર પહેરી લે, તને રાત કરવાનું છે ને તું આ શું કરે કે? પણ કે માં મારા રાત તું જે કહે પણ તારા ખોળામાં મને બેહાય. હવે આ કેટલી ખોળાની કિંમત છે?
હમ બાપ રે.
એ ખોળામાં તમે વિચારો નાથી મોટા કર્યા, જે કાંઈ કર્યું આપણને બધાને ખબર છે, પણ ખોળાના એની એ માને ખબર હોય, આપણે ન જાણીએ કે કઈ.
હા, બધા.
એ ખોળામાં બેઠા પછી હું તું બટા મને કહેવા માંગે એમ કીધું.
હમ
તારે રામ બોલ્યો કે માં તું જો રાજી ખુશી હોય ને તો મને મારા બાપુએ આ વનનું રાજ આપ્યું.
હા
આખા જો એને તો એવું કીધું કે મને વિશ્વનું રાજ આપ્યું.
હા
હા.
તમે વિચારો, હું વનમાં જાય તો માં બધાની હારે હળી મળીને રહી શકીશ, વનની રીત રીત રિવાજ બધું હું જાણી શકીશ
હમ
હા.
ટૂંકમાં. અને આ અયોધ્યાનું રાજ તો મારા ભાઈ ભરતને આપ્યું. એક સહેજે મટકું ન માર્યું રામે.
ન મરે.
આપણે તે ઘડીકમાં હતું નહોતું, જેવું ત્યાં સુધી ન હાલવું કે લ્યો શું કરવું. આ રામ આપણને, મારું કહેવાનું, રામ આપણને આવું સમજાવે કે દુઃખ દુઃખ ને સુખ તો આપણી ઉપર નહીં આવે તો કોની ઉપર આવશે?
ના ના,
હા બરોબર.
આપણી પર જ, આપણી પર જ.
હે, કોની ઉપર આવશે કયો લ્યો. હે, હવે નાની સમજણમાં ભજન ગાયું. હવે નાની સમજણમાં તમે વરઘોડો નીકળ્યો લગ્નમાં, તે મીરાએ પૂછ્યું કે બા આ શું કહેવાય એમ. જો મીરા બોલ, કારણ બજારમાં હતા, મીરા બોલ્યા કે બા આ શું નીકળ્યું બધું? કારણ કે બધા એ લગ્ન કરવા જાય, વરઘોડો કહેવાય એને.
છે.
તો હવે તમે નાની ઉંમરે એને કીધું બા મારો વર કેવો છે?
હમ.
મને ક્યારે મળશે? તમે આ મીરાની આપણે મીરાના ભજન બોલો ને કે મીરાનું બાળપણ આપણને યાદ આવે.
હા હા હા,
હા.
હવે છતાં મીરા હેઠ ન છોડ્યો તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ કે મારો મારો ધણી કોણ? તો કે તારો આ ધણી.
હમ.
મૂર્તિ કે
આ હાથ વર્ષની ઉંમરમાં એને ધાર્યો, એ ઠેઠ ઊંધી ન મૂક્યો એ ધણીને.
ઈ
અને એ કોઈને ચાર ચાર જણાને ખંભે ચડીને મીરા નથી ગઈ, એ
હમ
હમ.
તો મંદિરમાં હમાઈ ગઈ હમાઈ ગઈ. આ ભજન મને તમને કે આપણે ક્યાં જવું, શું કરવું?
હા હા,
અને દુઃખ તો ગાવું તોય આવશે,
હા
હા,
હા, નહીં ગયો તો
નહીં ગાઈ તોય આવશે.
તોય આવશે.
હા,
ટૂંકમાં આપણે કાંઈ તમે વિચાર, આપણી નજરની સામે બધા વૈયા ગયા આપણા દાદાના દાદા, તો આપણે નહીં જવાનું?
જવાનું.
જવાનું જવાનું સો હા,
જવું જ પડશે ને.
જવું જ પડે.
જવાનું સો ટકા.
બધા આ રીત રિવાજ છે, બધા આપણી પાછળ જે કાંઈ કરશે, પણ આપણે જાણીએ છીએ તો આપણે કાંઈક કરીને જાવ તો ઓલા ભાવમાં મળશે. આપણે કાંઈ કરવું નથી, કાંઈક પછી ઓલા જન્મમાં આપણે શું મળવાનું?
એમાં ખોટું
ટૂંકમાં આપણે થોડું ઘણું કરી નાખીને દર્દી પૂરું કરીને બધું પતાવીએ તો એમ પતી નથી જતું.
ભાતો તો બાંધવું પડે.
પુરાણ ના પાડે, રામાયણ ના પાડે, બધું ના પાડે.
બધું ના પડે.
ટૂંકમાં આપણે કાંઈક કરવું તો પડશે ને. કાંઈક ગાયન હું તમને આ ગાડલામાં બેહીને ગાયન વે જાઉં તો દુઃખ સુખ તો તો આવવાનું જ છે, પણ કાંઈક તો સમજવું પડશે ને.
હમ
હે, શિવાજીના ગુરુ રામદાસ થઈ ગયા. ટૂંકમાં એને એની બાને શિવાજી બહુ, આ રામદાસ બહુ વાલા હતા.
હમ.
એક બેટા તું માની જતા ના મારે લગ્ન નથી કરવા.
હમ.
ટૂંકમાં ના મારે નથી કરવા. તક ના જો અતિ માનો આગ્રહ, માને જે સંતોષ રાખે ને હું એની વાત કરવા.
હા.
તક ના ના, તો બહુ માએ કીધું કે માં તું કેમ કરીશ બા, તો છતાં હા, પણ જો એનું મન નહોતું એમાં.
હમ.
ટૂંકમાં માને પલમાં રાજી રાખવા હાટું થઈ કે માં તું કેમ કરીશ હું ટૂંકમાં. અને માથી તો આ સર્જન થયું બધું.
હા.
હમ આમાંથી
માથે છે.
હું તમને એ કહેવા માંગુ.
હા હા.
હવે છતાંય તે મેં લગ્ન ઘડિયા લેવાના બધું થયું, જાન લઈને ગયા. હવે ઓલા વિચારો તો હાલતા હતા જ તે મનમાં મનમાં વૈરાગ તો લઈ ગયેલો હતો.
હમ.
અને એમાં હું તમને કોઈ મંડપમાં આવ્યા ને ઓલા ગોરદાદા બોલ્યા સમો વર્તે સાવધાન, કે મારું આ હું બોલ્યા ગયા. જો એના એના મગજમાં ગાંઠ વળી ગઈ કે આખી જિંદગી અમારે આવવું પડશે, હું પ્રભુ તારું કાંઈ કામ નહીં કરી શકું.
હમ હમ
એ આ મંડપમાં એ ભાગી ગયા, એ ભાગી ગયા છે.
લાગી
શિવાજીના ગુરુ રામદાસ
રામદાસ
હમ
એના એ તમે યાર ઘણું દોડ્યા પણ એ કાંઈ હાથે આવ્યા નહીં.
નહીં.
પછી એના મોટા ભાઈ એ જાનમાં આવ્યા હતા અને એણે એવું કીધું એ કે માં તમે નકામું ખોટું કલ્પના કરો ટૂંકમાં, અને જ્યાં જાહે ને ને સલામત રહે, કારણ કે સુરતા ઈશ્વરમાં હતી, એટલે માં તો એની ચિંતા પડી મૂક. હવે ચિંતાની પડી મૂકે એનું કારણ મારું એ કહેવા તમને માગું, પણ આ ચિંતા માને હોય,
હા, માને હોય,
હમ
મારો દીકરો ક્યાં ગયો છે, મારો દીકરો ક્યાં ગયો છે, એ રો એના રુદનમાં રુદનમાં માયા રોય રોય અને આંધળી થઈ ગઈ.
એ ન હોય. હા ભાઈ,
હમ.
તમે વિચાર કરો, એની બા આંધળા થઈ ગયા રોય રોય દીકરાના વિરહમાં.
વિચાર. હા.
એ
હવે તમે વિચારો એ ભાગ્યા ભાગ્યા તે આપણે પંચવટી નાસિકમાં આવ્યું ને એણે તપ કર્યું. તપ કર્યું. પંચવટીમાં ગોદાવરી છે, ગંગા નથી. ગોદાવરી ગંગાનું બીજું રૂપ કહેવાય. હવે તમે વિચારો, સવારમાં અગિયાર ચાર વાગ્યાના ઉતરે એટલા કડે પાણીમાં અગિયાર વાગ્યા સુધી તપ કરવાનું.
હા હા હા.
અગિયાર વાગે નીકળી ભિક્ષા માગી અને એને ભોજન બનાવવાનું, ખાય અને પછી પાછું તમે વિચારો, જો એમ જો સાધુ બનવું એટલે ભિક્ષા પહેલા માગવાનું કીધું, એ સિવાય જ્ઞાન ન થાય એમ ના પાડે ટૂંકમાં.
હમ
હવે તમે વિચારો, એ એટલી બાર વર્ષ એને તપ કર્યું અને એ કાંઈક ગામનું નામ હતું ભૂલી ગયો ને બેઠા હતા. અને એ ગામમાં એક એમ કે ભાઈ એક મંત્રી કહેતા તલાટી હતો, એને કંઈક રોગ હતો ને એનું અવસાન થયું. એને શમશાનમાં લઈ જતા હતા એ વખતે.
હા.
અને આ એની એની બરોબર મોટી ઝૂંપડી હતી ને કેડાના કાંઠે. તે એ આવ્યા તે એના ઘરના હતા ને એને બહુ દુઃખ થયું, એટલે પાછળ પાછળ એની પાછળ સતી થવા ગયા, નીકળ્યા.
હમ
ત્યાં રામદાસ બેઠેલા મઢીમાં.
હમ હમ
એ એને એવું થયું કે આ ગુરુ છે કોઈ, તો લાઈને કે મારે આમ તો મારા પતિની પાછળ સતી થવું મરી જવું છે, તો આને નમન કરવું. હવે એને નમન કરવા ગયા ત્યારે એને કીધું સૌભાગ્યવતી તું, પુત્રવતી તું, એમ જો આ રામદાસ બોલ્યા. બોલે કે મારા પતિ ગુજરી ગયા અને મને તો એવા આશીર્વાદ તક ભાઈ એ મને ખબર નથી.
હમ
આ રામદાસ બોલ્યા, તારા કપાળના તાલકાના હિસાબે મેં કીધું તારો પતિ જીવક મરી ગયો, હું નથી જાણતો કે ટૂંકમાં, પણ હું ધારું કે તારો પતિ નથી મર્યો.
ના. હમ હમ
હવે શમશાનમાં લઈને જેને જાતા હતા એની હું વાત કરું.
હા હા.
છતાં તમે એવું લાગતું તમે કરાવો તપાસ, તો હકીકતમાં એ ગુજરી નહોતા ગયા. હવે બે ભાન રેખા થઈ ગયા બધાને.
હમ
અને અત્યારે ક્યાં એવું ક્યાં જોવાનું જ રહ્યું, બોલતાના પિતાના ઉપાડો હાલો.
હાલો.
ટૂંકમાં ને જોઈને જોયું તો એ આમ ઓલું કર્યું તો ઊભા થયા, એમાંથી સોડ્યા એટલે બધું થયું ટૂંકમાં. અને એ રામદાસ ગુરુના આશીર્વાદથી એને દીકરો થયો.
હા હા.
એ દીકરો તમે વિચાર કરો, એ સાધુને આપી દીધો, એનો શિષ્ય બનાવ્યો રામદાસે.
હમ
બીજો દીકરો થયો એ એના વારસદાર બન્યો. આ રામદાસ તમે વિચાર કરો, એ સંત કહીએ કે ને મને તમને કાંઈ જો તમે સંત ન હોય આ જગતમાં તો તમે તો સાખી બધા બોલો, હે?
હમ હા. હમ
સંત ન હોય તો આ જગતનું શું થાય?
અરે વાત કરો મગજભાઈ.
જ્યારે જ્યારે આપણે ભૂલા પડીએ ને ત્યારે સંત પાસે જવું પડશે, અથવા મા બાપ પાસે જવું પડશે, અથવા કોઈ વડીલ પાસે જવું પડશે.
હમ જવું પડશે.
જો ભૂલા પડ્યા એટલે જવું પડશે, નકર માર્ગ નહીં જડે.
મારે ન ચડે. હા,
અને માર્ગ નહીં જડે પણ ચોરાસી લાખ એવું ની ઊંધી ભટકા કરવું પડશે. નહીં પૂછી નહીં જાય, નહીં પૂછી તો આ આ કઈ પાર નહીં થવાનું.
વાત કરો.